નમસ્કાર હલચલ ભારત ન્યૂઝમાં હું અમિત જોશી આપનું સ્વાગત કરું છું સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરની જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સાબરકાંઠા જિલ્લા રાવળ યોગી સમાજના લોકો એકઠા થયા હતા જો કે પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામમાં એકવીસ જુલાઈના રોજ સરસ્વતી નદી પાસે મહિલાની લાશ મળી આવી હતી શંકાસ્પદ રીતે મહિલાની લાશ મળતા સ્થાનિક પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી મહિલાની કઈ કારણોસર મોત થયું ત્યારે રાવળ યોગી સમાજ દ્વારા રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં થતા અને આરોપીઓની ધરપકડ કરવામાં આવી નથી જેને લઈને સાબરકાંઠા જિલ્લા રાવળ યોગી સમાજના લોકો એકઠા થઈને જિલ્લા કલેક્ટર કચેરીને આવીને ગાંધી ચિંદ માર્ગે આંદોલન કરી આવેદન પત્ર આપીને રજૂઆત કરી હતી જો કે પરિવારને ન્યાય નહીં મળે ત્યારે રાવળ યોગી સમાજ દ્વારા આગામી સમયમાં ગાંધીનગર ખાતે આંદોલન કરવામાં આવશે એવી ચીમકી પણ આપવામાં આવી હતી સમગ્ર સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લા વતીથી તેમજ ગુજરાત રાજ્યના રાવડી સમાજે આજે સહકાર આપવા માટે આવ્યા છે પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના લુકાસણ ગામે તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રોજ મંદિર ખાતેથી અવાવરૂ જગ્યામાંથી પિસ્તાલીસ વર્ષના બેનની લાશ મળી આવી હતી જે શંકાસ્પદ લાગતા અમોએ શ્રી પાલનપુર કલેક્ટર શ્રી પાટણ અને એસપી સાહેબને પણ રજૂઆત કરી પણ છતાં પણ આજે પંદર પંદર દિવસ થયા છતાં પણ ગુનેગારોની કોઈ પકડ નથી એ માટે અમે સમસ્ત રાવળયોગી સમાજ દ્વારા આજે સાબરકાંઠા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે એ ગુનેગારોને સખતમાં સખત સજા થાય અને સરકાર કહી રહી છે કે દીકરી વાલનો દરિયો વાલી દીકરી યોજના જો ગુજરાતમાં જ આવી દીકરીઓ સુરક્ષિત ના હોય તો શું કરવું અમો અત્યારે ગાંધીજી માર્ગે ચાલી રહ્યા છે પણ આવનારા ભવિષ્યમાં ટૂંક સમયમાં જો રાવળ સ્વર્ગ કેસરબેનને ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન ગાંધીનગર ખાતે પણ કરવાની અમારી રાવળદેવ સમાજની તૈયારીઓ છે સાબરકાંઠા જિલ્લા રાવળયોગી સમાજ વતીથી હું સંજુભાઈ આપનો આભાર પ્રગટ કરું છું